અને હવે અન્ય સમાચારની વાત કરીએ, રાજકોટમાં સ્વામિનારાયણ સંપ્રદાયના બે સંત વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. બે સંત સહિત ત્રણ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ત્રણ વર્ષથી દુષ્કર્મ આચરવામાં આવતું હોવાનો મહિલાએ આરોપ લગાવ્યો છે. ધરમ સ્વરૂપદાસ સ્વામી, નારાયણ સ્વરૂપદાસ સ્વામી સામે આક્ષેપ કરવામાં આવ્યા છે. ફરિયાદ દાખલ કરાઈ છે. બે સંત ઉપરાંત મયુર કાસોદરિયા નામના વ્યક્તિ સામે પણ ફરિયાદ કરવામાં આવી છે. તો ઉપલેટાના ખીરસરા ઘેટિયા ગામનો આ બનાવ છે. ભાયાવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા દિવ્યા ચૌહાણ અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, ધર્મગુરુઓ ઉપર એક પછી એક લાંછન લાગતા કિસ્સાઓ સામે આવી રહ્યા છે.
આવીને ધર્મના નામે પાખંડ કરતા સ્વામિનારાયણ સંપ્રદાયમાં તાજેતરમાં જ વડતાલનો વિવાદ જે સામે આવ્યો હતો અને મહિલા તરફથી જે આક્ષેપો સાથે ફરિયાદ કરવામાં આવી હતી અને હરિભક્તોએ ત્યાં વિરોધ પણ દર્શાવ્યો હતો. જ્યારે બીજી તરફ હવે આ વિવાદ સામે આવ્યો છે ત્યારે રાજકોટ સ્વામિનારાયણ સંપ્રદાયમાં પણ આ જ પ્રકારનો વિવાદ સામે આવ્યો છે અને યુવતીએ ત્રણ વર્ષથી આ પ્રકારે દુષ્કર્મ કરતા હોવાની ફરિયાદ છે તે નોંધવામાં આવી હતી અને ત્રણ વર્ષ સુધી આ પ્રકારની દુષ્કર્મ કરવામાં આવ્યું તેમ છતાં કોઈ એક્શન લેવામાં ન આવ્યા અને હવે એક બાદ એક વિવાદ જે સામે આવ્યો છે તેમાં વધુ એક ફરિયાદ ત્રણ સ્વામી સામે નોંધવામાં આવી છે, જેમાં ધરમસ્વરૂપ સ્વામી, નારાયણ સ્વરૂપ સ્વામી અને મયુર કાસોદરિયા સ્વામી સાથે આ પ્રકારે ત્રણ ફરિયાદ છે તે અલગ અલગ નોંધવામાં આવી છે. મહત્વનું છે કે ધર્મના નામે પાખંડ કરતા સંતોની ક્યાંય હવે ખોટ ના રહી હોય તેમ એક બાદ એક સ્વામિનારાયણ સંપ્રદાયના વિવાદ છે તે સામે આવી રહ્યા છે. વડતાલનો વિવાદ હજી સમે ત્યાં બીજો એક વિવાદ દુષ્કર્મને લઈને સામે આવ્યો છે. ખેર, આ પ્રકારે નામ જે પ્રકારે છે તેમના દર્શન પણ ખોટા જ હોય તેવા પ્રકારના નામ સામે અનેક આક્ષેપો પણ જ્યારે કરવામાં આવ્યા ત્યારે ફરી એક વિવાદ મહિલાઓ તરફથી બહાર આવી રહ્યા છે અને આને લઈને હવે એક્શન ક્યારે લેવામાં આવશે?
જી
આવા સંતો જ્યારે ધર્મના નામે પાખંડ કરતા હોય છે ત્યારે તાજેતરમાં જે સનાતન ધર્મની જે સભા મળી હતી ત્યારે પણ આ વિવાદની ચર્ચા છે તે કરવામાં આવી હતી, પરંતુ આ ચર્ચાઓ જ રહી જાય છે અને આ જ પ્રકારે સ્વામિનારાયણ સંતો બેફામ બનીને અનેક યુવતીઓને પોતાની હવસનો શિકાર બનાવતા નજરે છે તે પડતા હોય છે. તાજેતરમાં જ આવા બે વિવાદ સામે આવ્યા છે.
દિવ્યા, એક પછી એક ઘટનાઓ સામે આવી રહી છે. અનેક લોકોની આસ્થાઓ પણ આ સાધુઓમાં જોડાયેલી હોય છે, સંપ્રદાય સાથે જોડાયેલી હોય છે, ત્યારે આવી આ લોકોની ઘટનાના કારણે, આ લોકોના કાવતરા સાથે જ કરતૂતના કારણે લોકોની આસ્થા સાથે પણ ક્યાંક ચેડા થઈ રહ્યા છે.
હિન્દુ ધર્મમાં અલગ અલગ સંતોની માન્યતાઓ રાખવામાં આવતી હોય છે અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં પણ અલગ અલગ સંપ્રદાયો પણ જોડાયેલા છે અને બેથી વધારે અલગ અલગ સંપ્રદાયમાં આ જ પ્રકારે એક બાદ એક વિવાદ આવે છે, એટલે સ્વાભાવિક છે કે હરિભક્તોની પણ લાગણી દુભાતી હોય છે અને વિશ્વાસ હવે કોના ઉપર કરવો? જે સંતોને ભગવાન માનવામાં આવતા હોય છે અને ભગવાન સ્વરૂપે તેમની પૂજા અર્ચના પણ કરવામાં આવતી હોય છે, તેમાં જે પ્રકારે તેમની જે નિવેદનો આવતા હોય છે તેને પણ તે પોતે સ્વીકારતા હોય છે હરિભક્તો. અને જ્યારે આ પ્રકારની દુષ્કર્મની ફરિયાદો તેમની સામે નોંધવામાં આવે છે, આ પ્રકારની તેમની કરતૂતોનો પર્દાફાશ થાય છે, ત્યારે અનેક ભક્તો હરિભક્તોની લાગણીઓ તો દુભાતી હોય છે અને ધર્મના નામે પાપ કરવામાં આવતું હોય છે અને આવા પાખંડીઓ અનેક લોકોની આસ્થાઓ સાથે પણ ચેડા કરતા હોય છે, જેને લઈને વડતાલમાં જ્યારે સ્વામિનારાયણ સંપ્રદાયનો જે વિવાદ સામે આવ્યો હતો ત્યારે હરિભક્તોમાં પણ રોષની લાગણી જોવા મળી હતી અને હરિભક્તોએ પણ આ બાબતને, આ વિવાદને લઈને વિરોધ કરવા ઉપર ઉતરી આવ્યા હતા. એટલે કે ધર્મના નામે આ પાખંડીઓના કારણે અનેક લોકોની આસ્થાઓ સાથે પણ ચેડા થઈ રહ્યા છે. ભાવિની.
દિવ્યા, આભાર સમગ્ર માહિતી માટે.